શ્રદ્ધા સુમન અહીંયાથી પરી બાપુએ, રામદાસ બાપુએ, આદરણીય પરમ સ્નેહી મહેશભાઈ, આ એક શ્રદ્ધાના અનુસંધાનમાં ચાણક્ય નીતિના બાપુ ત્રણ સૂત્ર છે. ચંદનના વૃક્ષને કોઈ દી ફળનો ફૂલ ન હોય. ચંદનનું ઝાડવું હોય એને ફૂલ નો આવે, શેરડીને કોઈ દી ફળ નો આવે, એમ સોનામાં કોઈ દી સુગંધ નો આવે. આ નરું સત્ય છે. કારણ કે જો ચંદનમાં પુષ્પ લાગે ને એની જો સુગંધ ફેલાય તો ચંદનના વૃક્ષની ને એની છાલની કોઈ કિંમત ન રહે. શેરડીને જો ફળ લાગે તો હાઠાની ને એના રસની, એના ગોળની, એની ખાંડની કોઈ કિંમત ન રહે. અને સોનામાં જો સુગંધ લાગે તો મારા તમારા ઘરમાં હોય તો બાજુવાળાને ખબર પડે કે કોનામાં કેટલું છે. આ વાત થઈ ચંદન, શેરડી અને સોનાની. પણ અમરીશભાઈ, અમે તો બહુ નાનપણના નેડાના માણસ, જેદી આમાં નહોતા તે દી ઓલામાં હતા. પણ આ માણસમાં સુગંધ પણ છે, ફળ પણ છે અને ફૂલ પણ છે અને ફળ પણ છે. તો આપણને એમ થાય કે માળામાં બાપુ આ ત્રણેય વસ્તુ હોય. હા, હવે માની લ્યો કે આ છેલ્લા પાંત્રીસ વર્ષમાં ક્યાં સુગંધ નથી પહોંચી, છતાં કોઈ ચોરવા આવ્યું? કારણ કે પોતાની ખુદની સુગંધ છે. હરેક સંતોના આશ્રમે જાય, લંડનથી માંડીને આફ્રિકા, આફ્રિકાથી માંડીને ઇન્ડોનેશિયાના ટાપુ ઉપર અમે ગયા છે સાથે સાથે, છતાં કોઈ ફળ ચોરી ન ગયું. બીજું, જે મહેશદાનજીએ કીધું કે નાનામાં નાનો ખોરડાનો માણસ એની પાસે આવે તો એની ક્યાં ક્યાં ફૂલડા વેર્યા હશે, તમે વિચાર તો કરો. આ કોઈ રૂડું લગાડવાની વાત નથી. આ જેમ રામદાસજીએ કીધું કે આ અમારી એક નોખી પરંપરા પરિવારની.
એમ મારે ખાલી બે થી પાંચ મિનિટ, કારણ કે અહીંયા અહીંયા જે ભજનની મોજ છે અને વીરા હતા ને મેં બે વાર જોયા છે. હવે માની લો કદાચ આમાંથી વીરા હતા ને જેની ન જોયા હોય તો આ ફોટામાં ખાલી એની આંખ જોઈ લો તો એ આંખમાં ભેજ છે, ભેદ નથી. ખાલી આંખમાં જોઈ લઈને ક્યાં ખબર પડી જાય. હા, ફોટાની આંખમાં જો એટલો ભેજ હોય તો એ કેટલા ભીંજાયેલા આ બધા મહાપુરુષો હશે. અને એકસો ત્રણ વર્ષ આયુષ આ આ અત્યારના સમયમાં બહુ ઓછું જીવાય છે. આ પછી કહટિયાથી જીવાય એક વસ્તુ આખી જુદી છે, પણ બહુ ઓછું જીવાય, પણ સ્વચ્છ રીતે ચિત્તમાં મન પ્રસન્નતાથી જીવાય. એટલે કદાચ કોઈ મહાપુરુષે કીધું હશે, ધીરજ ધરતું અરે અધીરા. આમાં તો ધીરજની વાત પેલા કરી છે. ધીરજ ધરતું અરે અધીરા, ઈશ્વર પૂરે અન્ન જોને. અને પાછું બધાને જેવું જેવું જો બધા મહાપુરુષની કોઈની કવિતા હોય, કોઈનું કીર્તન હોય, કોઈનું ભજન હોય, ભજનમાં સરનામું હોય કે કેટલે જાવું ને ક્યાં જાવું ને કેટલે સુધી પહોંચવું. કીડીને કણ આયા હાથીને મણ, ચાર પગાને ચાર જોને. હવે આવું પિંગલ બાપુની રચના તમે લઈ લો, કીડીને હંસલાને ગોતી ગોતી વનમાળી આપે મોતી, કીડીને કણ હાથીડાને માણું, અંતે તો નિચોડ એક આવે આવે ને આવે. પણ લોક સાહિત્યની વાતું, હાસ્યરસની વાતું, અહીંયા તો ભજનની વાતું, ભજનમાં સરનામું આવે એ પાકું છે. આપણે ભણવા જતા ત્યારે સાહેબ આપણી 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 નોંધ લેતા ને, જી હા ફલાણા ભાઈ, હાજી sir, yes sir, okay sir. એમ આ બધા ભજનમાં જ્યાં જ્યાં હા હા જી જી હા હા જી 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 આવે ને. પણ એક વાત પાકી છે, ગામડાના માણસો ભલે લઘર વગર હોય પણ અંતર બહુ ઉજળા હોય. હા, અને આપણે ગમે એટલા ચોખા હોય ડાઘ ન પડવા દે ને, પણ માલપા હું હાલતો હોય ને એ તો એ રામને જ ખબર હોય. હા, કારણ કે એ તો અંતરાત્મા અને પરમાત્મા બે જ જાણતો હોય ને. એટલે કવિ એમ કે છે, કોઈના ચડાવ્યા ઠેબે નો છડવું, મોજી આવે તો છડવો મેરું રે વાલા, મોજી આવે તો છડવો મેરું રે.
સૂતા સિંહને કદી ન જગાડવો, સૂતા સિંહને કદી ન જગાડવો. રાંગમાં હોય ભલે વસેરું રે વાલા, રાંગમાં હોય ભલે વસેરું રે. કોઈ ના ચડાય ઠેબે નો ચડવું. અને આપણા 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 વડીલો જો આ ઈંઢોણી એક રંગની હારી ન લાગે. આ તો હવે સિટીના વાયરામાં બધા હું તમે જીવીએ છીએ ને, એટલે આમાં આમ કરજો, આમાં તેમ કરજો, અહીંયા એટલું જ કરજો. બાકી ઈંઢોણી એક રંગની હારી ન લાગે. ઈંઢોણીમાં અનેક મોતી હોય ત્યારે ઈ ઈ રૂડી લાગે. એમ ગામડામાં અનેક જ્ઞાતિઓ આપણે સાથે મળીને રહેતા ને ત્યારે એકરૂપતા હતી બધી. જીવની એકરૂપતા હતી ને શરીરની એકરૂપતા હતી. હવે શરીરના વિભાજન તમે જો, આપણે નાના હતા ત્યારે એક પ્રકારના ડોક્ટર હતા. તાવ આવે તોય લીલું ઇન્જેક્શન, માથું દુખે તોય લીલું ઇન્જેક્શન, ગુમડું થાય તોય લીલું ઇન્જેક્શન, એક જ ઇન્જેક્શન ને ત્રણ જાતની ટીકડી. હવે મગજના જુદા, હાડના જુદા, હાડક્યાના જુદા, પગના જુદા, કપાસીના જુદા, આંખના જુદા, કાનના જુદા. આ જુદાપણું જ્યારથી આવ્યું ને ત્યારે શરીર બગડ્યા બહુ. હા, નકર ઓલી એકની દવાથી સારું થઈ જતું. હા, અલગ અલગ જે દવા, એટલે આમાં કોઈ ટીકા આલોચના નથી. આપણે ત્યાં તમે જુઓ, કોઈનો જન્મ થાય ને એટલે બધા એમ કહેતા કે અમારા જેવો, ફઈ કે મારી જેવો, કાકી કે મારી જેવો, માસી કે મારી જેવો, બધા આવીને એમ કે અમારી જેવો, અમારી જેવો, અમારી જેવો, અમારી જેવો. વી બાવી પચીસ વર્ષનો થાય ને કોઈના કયામાં ન હોય ને તે પાછા એ નહીં આપણને કહેવા આવતા કે આ કોની જેવો છે. આમાં ધોખો કોનો ધરો તમે? જીવનનું દર્શન આ છે સાહેબ. કોઈના ચડાવ્યા ઠેબે ન ચડવું અને મોજ આવે તો ચડવો મેરું. અને સીતા સુતા સિંહને કોદીનો જગાડવો, રાંગમાં હોય ભલે વસેરું. અને બહુ સત્ય છે. આપણે ત્યાં સમયકાળે બધું બધું, આમાં મારે કોઈ એ બાજુ લઈને જ જવા, પણ Mayabhai અમારા પરમ સ્નેહી છે, આદરણીય છે. વર્ષોની ભાઈબંધી, ચાલીસ પિસ્તાલીસ વર્ષની ભાઈબંધી, ભાઈબંધા નાતે નહીં પણ એક હકમાં દખમાં જ્યારે ભેગા થાય ત્યારે એમ થાય કે આ બધાની એક ઘટનાનું ચક્રમાળ હોય છે સાહેબ. કોરોનાએ કેટલું શીખવ્યું મને તમને છેલ્લા બે વર્ષમાં. બોલો, મૂળદાસ બાપુની ભજનની મને એક કડી યાદ આવે. અરે આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે, તને આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે.
એ જીવ આવે ને જાય એને કોણ રોકે રે? આ જીવ આવે ને જાય એને કોણ રોકે રે? આવડો વિશ્વાસ બીજો કોણ આપે રે? આવડો વિશ્વાસ બીજો કોણ આપે રે? શ્વાસાની મૂડી તારી મૂલ્યવાન છે ભાઈ, આ શ્વાસાની મૂડી તારી મૂલ્યવાન છે. એ વણ લેખે વાવરતા કોણ રોકે રે? આને વણ લેખે વાવરતા કોણ રોકે રે? આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે? આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે? આવડો વિશ્વાસ બીજું. શ્વાસાની મૂડી તારી મૂલ્યવાન છે ને વણ લેખે વાવરતા એને કોણ રોકે? ને આવડો વિશ્વાસ કોઈ સદગુરુ આપે, કોઈ આપણા મહાપુરુષો આપે, કોઈ બુદ્ધ પુરુષ આપે, ને છેલ્લે કોઈ હોય આપણા ઘરના વડીલ તો ઈ આપણને આપે કે આમ કરજે તું. એટલે એકાદી નાની એવી વાત કરી અને સંચાલનનો દોર ભાઈશ્રીને હોપી અને અહીંયાથી, કારણ કે આખી રાત એક એક બબે ભજન ગવાય ને, બબે ભજન તોય પરોઠિયું થાય એમ છે, બોલો. હા, અને વાતમાં લગભગ નામાચરણ બહુ ઓછા આવ્યા છે. મેં એક ગામડામાં એક બાપાને પૂછ્યું તો મેં કીધું બાપા મજામાં? મને કે બહુ મજા. મેં કીધું દીકરા ક્યાં? મને કે સુરત. મેં કીધું શું કરે ને? મને કે મોટા થાય છે. મેં કીધું કેમ મોટા થાય? મને કે બધું આનથી જાય છે, હા, તમામ જાતનું કઠોળ આનથી જાય છે, છેલ્લે બાકી તો સાઈઝના બાટલાઈ જાય છે. અઘરું છે સાહેબ, પણ ગઢપણ ગઢપણ છે. અને એમાં ગામડાના જીવ છે સાહેબ. આહા, ગામડું ગામડું છે. એટલે આપણે ત્યાં બહુ જૂની વાત છે ને કે બચપનમાં પ્રેમ કરે, યુવાનીમાં પ્રેમને ગોતવો પડે ને ગઢપણ આવે ત્યારે પ્રેમની ચાહનાઓ વધે સાહેબ. કોકનું હારું કરે એનું ઈશ્વર હારું જ કરે, એ પાકું છે. કોકનું સારું કરે.
કાગ બાપુનું ભજન છે ને કે તારા આંગણિયા પૂછીને કોઈ આવે એને આવકારો મીઠો આપજે. વર્ષોથી ગવાય છે, વર્ષોથી કલાના ઉપાસકો આ ભજન ગાય છે કે તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે. જો એમાં હગાવાલાનું નથી કીધું, પાછું યાદ રાખજો, જે કોઈ આવે. હા, પછી મામાના માસીના કાકાના કુટુંબના સામેવાળાના ઓલાવાળા ઈ એમ નહીં, જે કોઈ આવે હા એને તું આવકારો આપજે. એટલે તો આપણે આપણે ત્યાં કીધું પ્રિય બોલવું, સજ્જનતા, દાતારી, સુરપંથ. હા, પ્રિય બોલે માણસ જેના મોઢાના વેણ એવા હોય. એટલે તો આપણે ત્યાં કીધું છે ને કે ભાઈ કોઈ ખાલી શકુરું લઈને મારા તમારા આંગણા આવે તો એવું ન માનતા કે ભિક્ષા લેવા આવ્યો છે, એ કદાચ કોકને કંઈક આપીને પણ આવ્યો હશે. આવી જેની મનોવૃત્તિ હોય એવા. અને ભમરકુળ તો ભમરકુળનો ઇતિહાસ ઇતિહાસના પાને બોલે છે. હું વાત કરું ને તમે સાંભળો એટલા પૂરતી વાત નથી, બહુ સત્ય વાત છે. કારણ કે જે કુળના ઇતિહાસ ઉજળા હોય ને એ કુળની પરંપરાઓ હોય સાહેબ. એટલે ભજન ભાવ જ્યાં થતા હોય અને આપવું એના લોહીમાં છે, એ મેં નજરે જોયું. ખજુરાહો ગયા, હા હા હા, અમારી જિંદગીમાં મહેશદાનજી અમે પહેલું વહેલું એક નાટક કર્યું અમે, મેન Mayabhai. આ હું સત્ય કહી દઉં, ક્યાં બેઠા છીએ, બેઠા ક્યાં? હા, પણ એ નાટક એવું ભજવું કે રોતા રોતા, અમે છૂટા પડ્યા ત્યારે બધા લક્ષ્મણ બારોટજીને તમે પૂછજો, રોતા રોતા. અને દિવસે જે આખી આખી પંગત અમારી ખજુરાહોની લાઈનમાં જેટલા ભિક્ષુકો બેઠા હતા એને આગળથી બધા ડબલા લઈ ડબલા વગાડી વગાડી અને જે કાંઈ ધન રાશિ થઈ પાછી ભિક્ષુકોને આપી. હા, એક માણા જાતમાં કેટલું કેટલું આવે છે, શીખાય તો. હા, આપણે શીખીએ તો. એક માણાની જાતમાં કેટલું કેટલું આવે છે અને એક માણાની જાતમાં કેટલું કેટલું જાતું જાય છે, પણ શીખીએ તો. એટલે શીખવાડે આપણને ભજન કેમ રહેવું, આપણી રહેણી કહેણી કેવી હોય, આપણા વિવેક કેવા હોય, આપણો આદર કેવો હોય, આપણે શું છીએ અને ક્યાં પહોંચવું છે, કેમ નથી પહોંચાણું, આ બધું ભજન શીખવાડે છે. પહેલો તો આપણે ત્યાં કીધું છે કે પહેલા વિવેક હારો હોય ને એટલે માણસ ગમે હોય તમારી પાસે આવે. હા, પૈસાને માધ્યમ નથી આપ્યું, પૈસો હોય તો માણસ આવે એવું ક્યાંય લખાણ છે જ નહીં. પહેલો વિવેક, અને વિવેકનું જેની જેની વર્ધન કર્યું છે એની આગળ નાનેથી મોટા માણસ આવીને બેહે છે, કારણ કે એ વિવેકી માણસ છે, ગમે છે એટલા માટે. એટલે ભજન આપણને આ શીખે છે ને એ ભજનના આધારે વડીલોના સ્નેહમાં જેનો શોક ન હોય, કારણ કે આ તો પંચભૂતનું ખોળિયું છે, માટીમાં માટી મળી જાય. ઘણી આપણે ત્યાં સાખીઓ ગવાણી, ઘણા છંદ ગવાણા, ઘણી ચોપાઈઓ ગવાણી, ઘણા કીર્તનો ગવાણા, ઘણી વાતો થઈ, આ બધું થાય. સંસારી છીએ, આપણને દુઃખ પણ થાય, પણ હંમેશા જેના કાર્યની સ્મૃતિ મારા તમારા ચિત્તમાં હંમેશા સ્મરણ કરતી હોય એવા વડીલોને જ્યારે શ્રદ્ધાનું સુમન આપવાનું થતું હોય ત્યારે વીરા હતાની તો ગતિ એ તો આ આ આ મહિનામાં જે જે જીવ જાય શિવની ગતિને શિવના શરણમાં જ પહોંચે સાહેબ, એમાં કોઈ શંકાને સ્થાન જ નથી. આપણે તો ક્યારે જાઉં કેમ જાઉં હજી બહુ નક્કી નથી. આપણી નજર સામે જાય ને એનું તો નક્કી હોય કે આ આમ ગયા, આપણું કોઈ નક્કી નથી. નક્કી નથી ને એ નક્કી કરવા માટે આ નક્કી કરવું પડે છે કેવું જીવવું છે. આ એ નક્કી નથી, એ નક્કી કરવા માટે આ ભજન કરવું પડે છે. એટલે સુરમાં મારું તમારું ચિત્ત લગાડવું પડે છે, એટલે જ એના ચિંતનમાં મારું તમારું મન લગાડવું પડે છે. એવા ભજન અહીંયાથી પાછા શરૂઆત થાય ને કુંચાલાભાઈને સંચાલનનો દોર હોપું. મને સાંભળ્યો બધાને જય સિયારામ, જય માતાજી.